Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક મકાનમાં રેડ કરીને દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. સાથે જ ઇસમની પણ અટકાયત કરવામાં આવી છે. શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર બ્રહ્માનગર ખાતેના એક મકાનમાં આ ઇસમ દ્વારા દારૂનો જથ્થો રાખીને તેનું વેચાણ કરવામાં આવે છે. આ અંગેની બાતમી મળી હતી અને તે અંતર્ગત વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ બ્રહ્માનગર ખાતે પહોંચી હતી. બાતમી મુજબના મકાનમાં તેઓએ રેડ કરી, જ્યાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ ઇસમ પોતાના ફાયદા માટે દારૂનો જથ્થો મકાનમાં જ રાખી તેનું વેચાણ કરતો હતો. તે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. દારૂનો જથ્થો જપ્ત કરીને એક ઇસમની અટકાયત કરી અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કરાયો છે.